Preview.
Suigam તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના હોદ્દેદારોની વરણી સંપન્ન. ધુળાભાઈ જોશી પ્રમુખ તેમજ વિક્રમભાઈ ગામોટ મહામંત્રી તેમજ યુવા મોરચાના પ્રમુખ તરીકે ઘનશ્યામભાઈ રાજારામભાઈ રાવલની પસંદગી કરવામાં આવી તેમજ અન્ય હોદ્દેદારોની વરણી પણ કરવામાં આવી. સુઈગામ તાલુકા બ્રહ્મ સમાજ દ્વારા નવી કાર્યકારી સમિતિ માટે હોદ્દેદારોની વરણી શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાઈ. સમાજના નવનિયુક્ત હોદ્દેદારોને સમાજના બિપિનભાઈ ત્રિવેદી, રાજારામભાઈ રાવળ તેમજ પીરાભાઈ ગામોટ, મહેન્દ્રભાઈ ઓઝા, સમસ્ત બ્રહ્મ સમાજ પ્રમુખ થરાદ, વિવિધ આગેવાનો અને સભ્યો દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આ વરણીમાં શ્રી ધુળાભાઈ જોશીને સર્વસંમતિથી પ્રમુખ તરીકે પસંદ કરવામાં આવ્યા છે. તેઓ ઘણા સમયથી સમાજના વિવિધ કાર્યોમાં સક્રિય રહ્યા છે અને તેમનું નેતૃત્વ સભ્યો માટે આશાજનક માનવામાં આવે છે. જવાબદારી સોંપવામાં આવી છે. તેઓ યુવાનો સાથે સારો સંબંધ ધરાવે છે અને સંસ્થા સંચાલનમાં અનુભવી છે. ઉપપ્રમુખ તરીકે રવિભાઈની વરણી કરવામાં આવી છે, જેમનો સમાજ સેવામાં પણ ખાસ ઉત્સાહ જોવા મળે છે. વરણીના અંતે નવનિયુક્ત હોદ્દેદારોએ સામાજિક વિકાસ, યુવાનોને જોડવા અને ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમોના આયોજન માટે સંકલ્પ વ્યક્ત કર્યો હતો. નવા કાર્યકાળ દરમિયાન શિક્ષણ, રોજગાર અને સંસ્કાર પર ભાર મૂકવાની દિશામાં વિવિધ યોજના બનાવવાનો ઈરાદો વ્યક્ત કર્યો. આ પ્રસંગે અનેક સદસ્યો, વરિષ્ઠ આગેવાનો, યુવા સંગઠનના પ્રતિનિધિઓ અને મહિલા મંડળોની ઉપસ્થિતિ રહી. કાર્યક્રમનો આરંભ વેદ મંત્રો સાથે કરવામાં આવ્યો અને અંતે પ્રસાદ વિતરણ સાથે સમારંભ પૂર્ણ થયો. નવા હોદ્દેદારોએ સંસ્થાની દિશા અને દશામાં નોંધપાત્ર બદલાવ લાવવા પ્રતિબદ્ધતા દર્શાવી છે. સમાજના સભ્યોમાં પણ નવા નેતૃત્વ પ્રત્યે આશા અને આત્મવિશ્વાસનો માહોલ જોવા મળ્યો હતો.
ધર્માદેવ પરશુરામ દાદાની જય, રાજેશ્વર દાદાની જય. આજે સુઈગામ ખાતે સુઈગામ તાલુકાના શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ગુજરાત રાજ્ય રાજ્ય કક્ષાની બેઠક મળી, જેમાં નવી કારોબારીની રચના કરવામાં આવી છે. એમાં સુઈગામ તાલુકાના મુખ્ય પાંખમાં પ્રમુખ તરીકે દુરાભાઈ જોશીની નિમણૂક કરવામાં આવી છે, જ્યારે મહામંત્રી તરીકે શ્રી વિક્રમભાઈ ગામોટ ગોલપ નેસડા એમની નિમણૂક કરવામાં આવી છે. ઉપપ્રમુખ તરીકે રવિભાઈ સુઈગામ એમની નિમણૂક કરવામાં આવી છે. એ જ રીતે યુવા પાંખની અંદર પ્રમુખ તરીકે ઘનશ્યામભાઈ રાવલ આપણે મસાલી એમની નિમણૂક કરવામાં આવી છે, જ્યારે એમાં મંત્રી તરીકે રાજેશભાઈ ત્રિવેદી બેણપ એમની નિમણૂક કરવામાં આવી છે. આ દરેક સાત ઉપરાંત અત્યારે આરોગ્ય સેલની અંદર ડૉક્ટર દીપકભાઈની પણ નિમણૂક કરવામાં આવી છે. દરેક સાથે મળી અને સુઈગામ તાલુકાની અંદર બ્રહ્મ સમાજના એકે એક વ્યક્તિ સુધી સરકારની જે જુદી જુદી યોજનાઓ છે તે તેમજ આરોગ્ય, શિક્ષણ, રોજગાર સહિત દરેક કામગીરી ત્યાં સુધી પહોંચી શકે, દરેકને લાભ મળી શકે અને દરેક કાર્યરત થાય એવી દરેકની જવાબદારી રહેશે.